આગળ વધી અને વાત કરીએ તો Junagadh જિલ્લાના વિસાવદરના સત્તાધારના મહંત પર લાગેલા વિવાદ વચ્ચે મામલો શાંત પાડવા માટે પહેલ કરવામાં આવી. સાવરકુંડલાના માનવ મંદિર મહંત ભક્તિરામ બાપુએ કહ્યું કે સોશિયલ મીડિયામાં જે રીતે પ્રચાર થઈ રહ્યું છે તેનાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. કોઈ પુરાવા વગર, પ્રૂફ વગર બોલવું તે વ્યાજબી નથી અને જે કોઈને પ્રશ્ન હોય કે પુરાવા હોય તેમણે મળી લેવું જોઈએ, પરંતુ સત્તાધામ ધામને બદનામ ન કરવું જોઈએ, તેનાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે.
સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર, પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે. એના માટે વગર વિચાર્યું, પ્રૂફ વગર કાંઈ બોલવું કે કંઈ વાતો કરવી એ વ્યાજબી નથી. સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એણે પર્સનલી સમજી લેવું જોઈએ. સત્તાધાર માટે કંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં.
તો મહંત ભક્તિરામ બાપુએ વાતનો ઉલ્લેખ કર્યો કે કોઈ પુરાવા વિના બોલવું તે વ્યાજબી નથી. સત્તાધાર વિશે જે સોશિયલ મીડિયામાં વાતો ચાલી રહી છે તેને લઈને સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો શાંત પાડવાના પ્રયાસ હવે શરૂ થયા છે.